Hello guys, my new બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ખેતરની અંદર વળી પાછા. તો આ જોઈ શકો છો, આ છે ઘાસ અને આપણે આવી ગયા. એટલે કહેવાનો મતલબ એમ કે તમે એને આજનો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આપણે આજે આવી ગયા નવો બ્લોગ સાથે. તો મિત્રો, આ છે આપણું ખેતર. આ તમે જોઈ જશે, આપણે ચમકું બે ત્રણ વખત વાવડ્યું છે અને મગફળી છે. મગફળીની અંદર આજે કંઈક નવું થયું છે. આ જો આઠમા હા નવા આવ્યા છે એના. તો ગાઈસ, આજે થયો હતો વરસાદ. તો વરસાદના કારણે આપણે મોસમ સારું છે અને આજે પણ અંબાલાલની અંબાલાલ બાની આગાહીના કારણે વરસાદ આજે પણ આવશે એની ફૂલ સંભાવના છે. ને અમારા છે આપણે જીગરભાઈ ઠાકુર. જીગરભાઈ હમણાં આવો ને, હમણાં અહીંયા આવો, અહીંયા આપણા બ્લોગની અંદર હમણાં આવો. તો ગાઈસ, આપણે જીગરભાઈ ઠાકોર હમણાં આવી રહ્યા છે. હવે આયા, શું કરો? બેઠા છો? બેઠા છો તમે, ઊભા છો? ગાઈસ, આજે આપણે જીગર ઊભા, ફોટો પાડું તમારો. આજે આપણા બ્લોગની અંદર આવી ગયા જીગરભાઈ ઠાકોર. હમણાં ફરે છે આપણા કેમેરામેન શંભુભાઈ ઠાકોર. એમાં અમુકની કમેન્ટ આવી હતી કે શંભુ તમારો ભાઈ છે, તો આ એ મારો હગો ભાઈ છે. હાર્યો ખેડૂત બનીને આવે તો તો આ આપણું ખેતર છે. હમા મારા રમેશ કાકો શીખે શું ખોદેરા છે, શેરું બુરેરા છે, ભોંડરા આવે એના મારા શેરું બુરે છે.
ઓએ
હા, એના પપ્પા છે. શેરું બુરે લે,
ઓએ
શેરું બુરે. તમે શું કહેવા માગશો?
ये इसको बोल रहे हैं हमारी भाषा में।
હા, તમે મગફળીમાં પાકશો, મોટું નુકસાન કરો પગલે. તો ગાઈસ, કંઈક ખાયરો.
હું કોઈ નહીં આલું.
ગાઈસ, ઉપર રાત ગડગડાટ જેરો છે, સંભળાતું નહીં હોય જેમ હાલ નહીં ગાતો. હા, સૂર્યોદય થાય. તો ગાઈસ, આપણે તારા શેઠામાં આપણા રમેશ કાકાનું ઘર છે. તો ગાઈસ, અને શું કહે ખબર છે? સોળા ફળે આની અંદર છે બાબા લઈડા. તો આપણે ફાઇનલી સત્તરબાઈ નાકળી ગયા ફરતા ફરતા.
આ હે લીમડો, આ છે ભાઈ કેબલ પડ્યો છે. શું કહેતા હતા?
ફી ફી
અહીંયા ને અહીંયા નહીં ફઈની યાદ આવી ગઈ એટલે ફી ફી કરેલા. તો ગાઈસ, આ આઈડા ઉજી જા. તો આ લગતા હે એ ફ્રી ફાયર ના લવર હે. તો આ છે અહીંયા બધાની બેહવાની જગ્યા, જોઈ લો. અહીંથી આ બેહવામાં આવે છે. એક વખત તમે આ ખેતરનું શૂટ જુઓ મારું. હેલા.
બાવળિયા હલો આયા.
તો ગાઈસ, આપણા બોલતા પર સમજી ગયા, સમજી. તો ગાઈસ, આ છે અમારા માતાજીનો લીમડો. ગાઈસ,
એટલે વરસાદ ચાલુ થઈ ગયો.
તો ગાઈસ, ફાઇનલી આપણે વિડીયો બનતા બનતા જેની રાહત ચાલુ થઈ ગયો છે વરસાદ. તો હજી સાટા દેખાતો નહીં હોય, જેમ કે હજી એક બે એક બે આવી રહ્યા છે.
મને નહીં દેખાતો. હમણાં હું બતાવું. કડક દો, કડક દો.
તો ગાઈસ, હું તમને કહું છું, આપણે એક મિનિટ સુધી રાહ જોઈશું, કેમ કે આપણે વરસાદ પૂરો દે બતાવવાનો છે તમને બધાને. તો શરૂ કરો. ગાઈસ, આપણે એક મિનિટ રાહ જોઈ પણ વરસાદ વરસાદ હજુ તો કાંઈ આવ્યો નહીં. તો આપણે આજના વિડીયોને આટલે એન્ડ રાખશું. તો આપણે હવે નવા Vlog સાથે વળી નવા દાડે મળીશું. તો આજનો Vlog આપણે આટલે પૂરો કરીશું. તો જય માતાજી.